નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકાના મુજકુવા ગામે મહાકાળીમાતા વાળા ફલીયામા જતા ચકલા પાસે વરસાદના કારણે ગટરલાઈ બેસી જતા મોટો ખાડો પડેલો હતો. એક મહિનાથી ગઈકાલે સવારે પુવૅ સરપંચ મનુભાઈ પૂનમભાઈ પઢિયારને પાટવી ગુજરાતી ન્યૂઝના પત્રકારે મહેશભાઈ પઢિયારે જાણ કરેલ કે અમારા ઘરે જવાના રસ્તાની બાજુમાં ગટર લાઇનનો મોટો ખાડો પડેલ છે, જેથી અમારા નાના છોકરો ત્યાંથી પસાર થતા હોય અને કંઈક મોટી જાનહાનિ ના થાય તે માટે પુવૅ સરપંચ મનુભાઈને જાણ કરવાથી તેમણે ગ્રામ પંચાયતમાં ભલામણ કરીને તાત્કાલિક આ ગટર લાઇનનું કામ કરાવ્યું. તે બદલ ત્યાંના રહીશોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મહેશભાઈ પઢિયાર.
બંધ કરાય, પાણી ના કરો તો.